હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશે ને અમે પણ મજામાં જ છે. તો આજનો બ્લોગ હતો એ તો છે ને ફ્રેન્ડ્સ, આજે તો છે ને ખાતર નાખવાનું છે આંબામાં, છાનિયું ખાતર. તો હું છે ને ગઈ વળી પાછી આવી. હા, હમણાં કેમ કે ઓલા જયેશને ખાવાનું ને બધું આપવા, કેમ કે દીપક તો રમાડતો નથી, એ વળી વાહે વાહેમાં આવતો રહ્યો છે આંબામાં, એટલે હું એને ખાવાનું આપવા આવી છું. પછી વળી પાછી જઈશ, કેમ કે એને છે ને ખાવાનું આપે ને એટલું સનો માનો બેહી રહીને કે તો રોયા કરે ને એકલો એકલો પછી રમે પણ નહીં, એટલા માટે. ને આ બાજુ જો, આ બાજુ જો ફ્રેન્ડ્સ, મેં છે ને ભીંડા ઉતારીને પછી ધોઈને રાખીને ગઈ હતી, એટલે હવે તો છે ને ભીંડાનું શાક પણ બનાવીશ, કેમ કે પછી હા પહેલાં ખાતર નાખી આવું, પછી ખાતર નાખીને પછી ભીંડાનું શાક બનાવવાનું છે આજે. ગયા જયું તો છે ને ફ્રેન્ડ્સ, આ છે દેશી ભીંડા, જુઓ ક્યાં સરસ મજાના દેખાય છે ને. તો હું છે ને તમને એકવાર આ બાજુથી બતાવી દઉં દેશી ભીંડા. આવા હોય છે દેશી ભીંડા ને ઓલા હાઇબ્રિડ આવે ને લીલા આવે, લીલા નીલો કલર આવે ને આનો બહુ લીલો નહીં ને બહુ સફેદ નહીં, એ ટાઈપના ભીંડા આવે છે. ને એની જાળી પણ મોટી મોટી, મારા કરતાં બહુ મોટી જાળી થઈ ગઈ છે એની. તો ફ્રેન્ડ્સ, તમે ક્યાં જતા નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે મળીએ આગળ આપણે.
હલવે એટલે સીધું કરી નાખીએ એટલે હવે આગળ હલાવો. સુધીનું જિંદગીમાં સુધી ના સુધી હલાય છે એકવાર. હવે એના ઉપર હાથેડો રાખ, એના ઉપર હાથેડો રાખ.
દીપલા પાસે રહે તો વચ્ચેથી આગળથી. દેશી. હવે ડ્રાઈવર બદલાઈ ગયો નહીં દીપુ? હા.
હા, એટલું તો ચાલે હવે, એટલું તો બંનેમાં ચાલે. આ કેમ થતું નથી? ભલે માન નથી
એ કાકા દાદા કિરણ ને કહેતો કે એમ ના એમ થાય એમ નથી.
મજાક કરતો એમ કરી મારે ટ્રાય કરવી.
તો ફ્રેન્ડ્સ, હું જાઉં છું હવે ભીંડા વેનમાં, શાક બનાવવું છે.
સમજે સમજે.
ને આ બાજુ જો ફ્રેન્ડ્સ, ખાતર વલવે છે, ત્યારે ખાતર આંબામાં નાખવાનું છે ને એટલે મારો અવાજ નહીં તમને આવે નકર.
અરે સીધી વાત. રિવાજ લેતો.
તો જો ફ્રેન્ડ્સ, ભીંડા હું ઉતારું છું. ભીંડા છે ને ફ્રેન્ડ્સ બહુ ઊંચા થઈ ગયા છે, જો બહુ મોટા થઈ ગયા.
ફીટ તો થાય, ફીટ તો થાય ને.
ઝાડી અવળી મોટી થઈ ગઈ ઝાડી જો.
આને આને છે ને આવી ફીટ આ કરો ને મને ખબર ધક્કો દે ત્યારે આવશે ને.
હા, તૂટતું પણ નથી. તો ફ્રેન્ડ્સ, હવે મળીશું આપણે ખાતર નાખવાનું છે ને એટલે આંબામાં ડાયરેક્ટ ખાતરમાં. હા, તો ત્યાં સુધી ક્યાં જતા નહીં, કન્ટિન્યુ રહેજો. તો ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છીએ ખાતર નાખવા આંબામાં. અને એક તો ગરમ ખાતર, ઉપરથી માથે તડકો, ને વળી આંબામાં પવન પણ નહીં આવે ને ગરમી બહુ બહુ હેરાન થઈ જવાય છે. ગરમીમાં ખાતરનું કામ કરવું બહુ અઘરું છે. હા ફ્રેન્ડ્સ, કેમ કે છાણિયું ખાતર તો બહુ ગરમ હોય, એમાંથી તમે જુઓ ને સવારમાં તો ધુવાડો પણ નીકળે, એટલું ગરમ ખાતર. તો આ બાજુ કિરણ ને દિનેશે ખાતર નાખે છે ને હું ટ્રેક્ટર જવા દઉં છું. મને બહુ ફાવતું નથી પણ તોય જવા દઉં છું ફ્રેન્ડ્સ, કેમ કે થોડું ઘણું તો કામ કરવું પડે. તો હું કામ થોડું થોડું કરાવવા લાગુ છું. આખો દિવસ તો નથી કરાવતી પણ થોડી થોડી વાર કરાવું છું. ને ફ્રેન્ડ્સ, મને શરદી ને એવું ઉધરાયું છે ને એટલે થોડુંક અવાજમાં ફેરફાર રહેશે ને બોલવામાં પણ થોડુંક ઓલું થશે, કેમ કે ઉધરા બહુ હતી ને તો એના કારણે ચાલ્યા કરે એવું. ને ફ્રેન્ડ્સ, દીપકને આજે રજા હતી એટલે એને એ સ્કૂલે નથી ગયો, તો એ પણ હારે જ છે ને જયેશ છે એ ઘરે છે. તો ઘરે હતો, મતલબ જયું ને વળી એને ખાવાનું મમરા અને બિસ્કીટ બધું દઈને આવ્યા છે, તો એ ખાશે ને અમે આ બાજુ કામ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, કિરણ કહે છે કે દીપકનો બર્થડે આવે છે આગળ, તો દીપકનો બર્થડે આવતે આવતે હજાર કે પછી પાંચસો સબસ્ક્રાઈબર થઈ જાય, પાંચસો કે પછી હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને તો દીપકનો આપણે બર્થડે સેલિબ્રેટ કરશું એમ કહે છે. તો ફ્રેન્ડ્સ, દીપકનો બર્થડે આવતે આવતે મને પાંચસો કે પછી હજાર સબસ્ક્રાઈબર થઈ જાય તો સારું. ફ્રેન્ડ્સ, સપોર્ટ કરજો બધા. ને નકા વળી એમે વ્યૂ અને સબસ્ક્રાઈબર નથી આવતા, તો કિરણ કહે છે કે હવે વિડીયો બનાવવાનો બંધ કરી દઈએ ને ખોટો ટાઈમ વેસ્ટ થાય એમ કહે છે. તો ફ્રેન્ડ્સ, સપોર્ટ કરજો બધાય ને વિડીયો ગમે તો વિડીયોને લાઈક શેર કરી દીજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો ફ્રેન્ડ્સ. ને તો છે ને ફ્રેન્ડ્સ, અમુકને બધા પણ એમ અમુક લોકો એમ કહેશે કે ખોટું ફોનમાં કે બૈરીને માથે ચડાવે ને બૈરીને ફોન આપે ને બૈરુને વળી વિડીયો બનાવવા દે ને એવું બધું કહ્યા રાખે ને, એટલે એમ તો કાંઈ કિરણ નથી કહેતા, કિરણ તો ઉતારવાનું જ કહેશે, પણ કિરણ કહે છે કે થોડુંક આગળ વધીએ ને તો સારું એમ, કેમ કે સબસ્ક્રાઈબર પણ નથી વધતા અને વ્યૂ પણ નથી આવતા એના કારણે. ને અમારે છે ને બધા ગામના ગામવાળા લોકો હોય ને એ બધા એમ કહ્યા રાખે એમ કે બૈરુને ફોન ન અપાય ને બૈરુને વિડીયો ના ઉતારવા દેવાય ને એવું બધું કહ્યા રાખે. એટલે ફ્રેન્ડ્સ, સપોર્ટ કરજો બધાય તો સારું. બીજું તો શું કહું ને હવે હું જાઉં છું રસોઈ બનાવવા, કેમ કે હવે તો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે જાઉં છું. ભીંડા જે મેં ઉતારીને ધોઈને રાખીને આવી હતી એ હવે હું જઈને બનાવીશ ભીંડા, કેમ કે દીપકને પણ ભૂખ લાગી છે એટલે.